તો બધાને જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું આજે તમારા માટે એક નવો વ્લોગ લઈને. અત્યારે જો મિત્રો સાડા ચાર વાગી ગયા છે અને નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે કરવાનું છે મહાદેવની પૂજા. ચાલો. નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. તો મિત્રો આજે છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો, એટલે આજથી પછી શ્રાવણ મહિનો પૂરો અને આજે બેસી ગયો છે ભાદરવો. તો આજે મહાદેવના તમે લોકો બધા છેલ્લી વાર દર્શન કરી લેજો. તો ચાલો હું તમને પહેલા દર્શન કરાવી દઉં. ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ. ધીમા ધીમા વરસાદના સાટા ચાલુ છે મિત્રો અત્યારે તો. જો પવન એવા હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવા. ગાડી કાઢવાની રીત કેવી જો મિત્રો, ઊંધી કાઢવી પડે, કેમ કે પાર્કિંગ જ એ રીતનું ફૂલ છે. એમાં આપણે સીધી ગાડી જ ન કરી કે હું. જય ભોળાનાથ. તો મિત્રો અત્યારે પાંચ વાગ્યા તો અહીંયા ટ્રાફિક કેટલી છે બોલો. એ ભાઈ કરમનાથ મંદિરે વહેલા પાંચ વાગે મિત્રો આટલી બધી ટ્રાફિક છે બોલો. આ બધા વાહન જોવો ગાડીના. જય karmnath mahadev. ભાઈ ભાઈ જય karmnath mahadev.
કેટલી છે?
હે
પાંચ વાગે ટ્રાફિક બહુ છે અહીંયા પીપળાને પાણી રેડવામાં.
પાંચ વાગે દિવસ જેવું લાગે. વિચાર કરો કેટલી પબ્લિક આવી છે. કેમ કે ભાઈ આજે અમાસ છે ભાઈ, પબ્લિક તો આવે જ ને.
કેમ કે આજે વરસાદે આવી ગયો પિતૃને પાણી પાવા માટે. જો તમે અંધરાધાર પડે હો ભાઈ.
ભગવાને જોયું ભાઈ આમાં સિંધુ મૈયાનું પાણી.
આ ગંગા મૈયાનું પાણી એ
વાહ ભાઈ વાહ. ઉપર વરસાદ આવે મેઘરાજાનું પાણી.
મેઘરાજ આવો ભાઈ. હવે આપણી સુરતની જીવાદોરી એવી તાપી મૈયાને પણ આપણે જળ ચડાવી દઈએ. જય તાપી મૈયા. ઓમ તાપી મૈયા, જય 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 તાપી મૈયા. સૂર્ય ભગવાનની પુત્રી તાપી મૈયાને પણ આપણે જળ ચડાવી દીધું મિત્રો. જો
તો મિત્રો ફાઇનલી આપણે કરમનાથ મહાદેવના દર્શન પણ કરી લીધા છે અને પીપળાને પાણી પણ રેડી દીધું છે, કારણ કે મિત્રો આજે છે અમાસ ને અમાસને દી પિતૃ પિતૃઓને પાણી રેડવામાં આવે એવું કહેવામાં આવે છે, એટલે આપણે દર્શન પણ કરી લીધા છે અને પીપળાને દસથી બાર લોટા આપણે પાણી રેડી દીધું છે, જેમાં તમામ પિતૃઓ આવી ગયા છે. તો આપણે દર્શન કરી લીધા છે કરમનાથ મહાદેવના. તો બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. આ સકલાય મિત્રો પાંચ વાગ્યાને જાગી ગયા, અવાજ તો જો આવે. વહેલા ચાર પાંચ વાગ્યાના સકલા હોતા ને જાગી ગયા. આપણે તો જાગી ગયા પણ સકલાય જાગી ગયા, બોલો, કારણ કે અવાજ જ એટલો બધો આવે છે. આ તમે જો, બાકી આમ ન હોય ને. આજે પાછું મિત્રો કરમનાથને છે ને દિવસ જેવું કરી નાખ્યું, જાણે દિવસ ન હોય તો વહેલા પાંચ વાગ્યા હતા, બોલો. સકલા જો બોલે નકરા ટી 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 કરે ભાઈ ભાઈ ભાઈ.
બહુ જાજુ બધું પબ્લિક આવેલું છે ભાઈ આજે. તો મિત્રો ફાઇનલી આપણે પિતૃઓને પાણી રેડીને આવી ગયા છીએ ઘરે. ને મિત્રો આજે કર્મનાથ પણ બહુ બધી જાજી બધી પબ્લિક આવેલી હતી પિતૃઓને પાણી રેડવા માટે, કારણ કે આજ મિત્રો છે ને કારણ કે આજ મિત્રો છે ને શ્રાવણ મહિનો છે ને પૂરો થઈ ગયો છે ને આજે છે મિત્રો અમાસ, એટલે કે ભાદરવી અમાસ કહેવામાં આવે છે. અને મિત્રો ભાદરવી અમાસના દી અમારા ભાઈ દ્રોણેશ્વર મહાદેવ કઈ મેળો થાય છે. હું છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખવાનો છું, તો તમે એ મેળો જોઈ લેજો કેવો મેળો થાય નહીં, કાંઈ ઘટે નહીં એવો થાય ભાઈ. ને બાકી તો આજે હું તમને વાતાવરણ બતાવી દઉં અત્યારનું, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. ચાલો તો મિત્રો જોઈ લો વાતાવરણ. આ બાજુ જો વાદળા કેવા થયા છે, કાળા ભમ્મ થયા છે. આ વરસાદ થવાનો છે એવું લાગે. હજી તમને આ બાજુ બતાવો, આ બાજુ થોડુંક ખુલ્લું થઈ ગયું છે આમ, ને આ બાજુ થોડુંક કાળું કાળું છે, કાળું ભમ્મર. આ બાજુ જો હું તમને બતાવું ને, જો આ બાજુ કેવો સરસ મજાનો વ્યૂ જોવા મળ્યો છે સવારના પરમાં. તો ભાઈ સવારનું કંઈક આવી રીતનું વાતાવરણ છે ને વ્યૂ છે ભાઈ. તો મિત્રો હવે થોડાક આ પતકડા કાપી નાખું છું. બહુ વરસાદ છે મિત્રો, પવન એટલો બધો છે ને બાબા હાથી બોલા વરસાદ, પવન પાછો એટલો છે મિત્રો, ખાલી વરસાદ જ નહીં. આમ જોઈ લો બધે પાણી ધારોડા છે, હા બધે પાણી ઢોરાણું જોવો તો પાણી બધું નીતરું હોય ને ઉપરથી ધાબેથી, હેઠળ જઈને તમને બતાવું. આ જોઈ લો બધું પાણી પાણી કરી નાખવાનું, જો આમથી પાણી પડે, હેરીમાં પાણી પાણી કરી નાખવા. અહીંયા જો મિત્રો કેટલો વરસાદ ચાલુ છે. એ દુલાતા વેફર લાવો, વેફર લાવો, ફરાળ કરીને જોઈ દુલાતા. ત્યાં મિત્રો આપણે વેફર લેવા આવી ગયા તીખી મોળી ફરાળ કરવા માટે. જો દુલાતા એક તીખી મોળી આપો. કંચક સાહેબ જો ક્રંચક દુલાતા મિત્રો આમ જોવો તો ખરી રમકડા ટીંગાડે. વાહ ભાઈ વાહ, દુલાતાની દુકાનમાં આમાં રમકડા ન ખૂટે આમ જોવો તમે. ભાઈ ભાઈ કા દુલાતા, દુલાતાના રમકડા ન ખૂટે.
એ તો બારે મહિના હોય.
ફાઇનલી મિત્રો આપણે બે વેફર લઈ લીધી છે, એક તીખી લીધી છે, એક મોળી લીધી છે. ફરાળ તો કરવી જોઈએ છે ને મિત્રો. પછી આજે તો અમાસ છે, એમાં પાછો શનિવાર છે ને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ કહેવાય. આમ તો ફરાળ ને બધું કરી લઈએ આપણે. વરસાદ એટલો ચાલુ છે પાછો બાય ઉપરથી તમને બતાવી દો, હજી ઓછો ઓછો વરસાદ ચાલુ છે ને ત્યાં.
વરસાદ તો મિત્રો એક ધારો ચાલુ જ છે, પણ આરે પવન એટલો ચાલુ છે જેથી આપણે બારી બાવણા છે ને કંઈ ખુલ્લું નથી મુકાતું, કે પવન જ એટલો બધો આવે ને થાંભળે પછાડી દે. બોલો, પાણી બધું ભરાઈ ગયું. જો
જો આ દીદી થઈ ગઈ, દીદી લઈને આવ્યા છે.
એ શું છે
હું છે જો એમ કેવાય, કેટલું મસ્ત.
બતાવો તો. ઓ હોય, આ તો વેજ પુલાવાની સુગંધ તો જો આવે. વાહ ભાઈ વાહ, એ
ભાઈને છે અપા, એટલે ભાઈ કઈ ખાઈ નહીં હગે. આજ અમારે હાવું ને ખાઈ જવાનું છે. બેન ભાઈ બે ને અપા છે. શનિવાર છે ને અમાસ છે.
તમારો જમાવટ થાય સારું છે. અમારે છે ને એક કોર શ્રાવણ મહિનો આજે પૂરો થયો છે, એક કોર અમાસ છે અને એક કોર છે શનિવાર. તો આપણે તો કઈ આવું ખવાય એમ નથી, આપણે ઓલી વેફર લેવાની ખાવાની છે હમણાં ગરમા ગરમ ચા બનાવી. ચાલો તમે કન્ટિન્યુ લોગમાં બનેલા રહેજો. તો મિત્રો બાર વાગી ગયા છે અને બાર વાગે તો આપણી ફરાળમાં શું છે હું તમને બતાવી દઉં. જોઈ લો, આજની ફરાળમાં કંઈક આવું છે ભાઈ, ગરમા ગરમ ચા અને બે ત્રણ જાતની વેફરો ને ફરાળી સીવડો. તો હાલો મિત્રો, હું ફરાળ કરી લઉં પહેલા, બીજું હું તમારે ખાવી છે એકાદી વેફર? મોળી ખાવી તો મોળી ખાતા જાઓ, તીખી ખાવી તીખી ખાતા જાઓ, જે તમને ભાવે. એવું કઈ નથી કે મોળી ખાવી તો મોળી જ લ્યો તો ખાતા જાઓ, બીજું હું. એ શું લેવા
ભગવદ ગીતા આપી જો, નિશાળે ગઈ હતી. ધ્રુવ ને દિગુ ને ભણે ને એ નિશાળે જઈ હતી. મીટિંગ ભગવદ ગીતા આપી જો.
નિશાળે ભાગવત ગીતા આપી? એલા વાહ ભાઈ વાહ, એ નિશાળે જો મિત્રો ભાગવત ગીતા આપી. બોલો કેવી સરસ મજાની નિશાળ હશે, ત્યાં હું સમજાવતા બધાને.
અરે બહુ સારામાં સારું સમજામણું કર્યું હો ભાઈ.
હા,
સારામાં સારી મીટિંગ હતી ને મા વિશે બધી વાતચીત કરતા હતા.
તો તો બહુ સારું કહેવાય.
સમજવાનું બહુ સારું હતું, મજા આવે ઘડીક તો. બાળકોને બધું શિક્ષણ આપવાનું છે, કઈ માને મોબાઈલ નહીં દેવાનો એવું બધું સમજાવ્યું. એટલે છોકરાઓ વિશે બહુ સારું કહેતા હતા, પણ માને મગજમાં રહેવું જોઈએ.
એ તો સારી જ વાત કહેવાય ને મિત્ર, નાના બાળકોને છે ને ફોન ન આપવો જો, એવું ત્યાં મિટિંગમાં કહેવામાં આવે છે.
હા
નાના બાળકોને છે ને ફોન અત્યારે ન આપવો એવું શીખવાડવામાં આવે ને. અને બીજું પ્લસ સારી વાત કહેવાય કે ભગવદ્ ગીતા પણ આપી છે. બોલો.
હા, બધાને દીધી, જેટલી બહેનો હતી ને બધીને દીધી, કોઈને એમને એમ ન કાઢ્યા, બધી બધને.
હા, તો મિત્રો આપણે આવી ગયા છીએ રાધા કૃષ્ણ મંદિરે દર્શન કરવા માટે. જય શ્રી હનુમાનજી મહારાજ. અહીં જો ખોડિયાર માનું મંદિર છે. જય મા ખોડિયાર માં, જય રામ લક્ષ્મણ જાનકી માતા. ને આ બાજુ છે મિત્રો કૃષ્ણ ભગવાન, જો રાધા કૃષ્ણ, જય શ્રી રાધા કૃષ્ણ.
જય ગણપતિ બાપા. આવો કંઈક છે મિત્રો, સરસ મજાનું મંદિર, કાંઈ ઘટાય નહીં એવો વ્યૂ છે ભાઈ. દર્શન કરી લીધા છે મહાદેવના આપણે. હર હર મહાદેવ. ये देखो गाइस, कौन आ गया है हमारे घर पे, देखो। म्याऊ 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 म्याऊ, बिल्ली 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 बिल्ली। લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ભાઈ, નકર આ બિલ્લી કવડી જાય હો ભાઈ. લાઈક કરી દેજો અને શેર કરી દેજો ભાઈ. જોઈ લો કેમ કરે બિલ્લી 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 બિલ્લી. આમ જો આ હે કેમેરા સામું જો, કેમેરા સામું જો. ઓલી બીજી કહેતી, તું કઈ કહેતી નથી. આને નખોરિયા મારતા જ આવડ્યું, બીજું કાંઈ આવડ્યું નહીં. આને નીકળું નખોરિયા મારતા જ આવડે, ભાગ ભાગ જા, તને કાંઈ આવડતું જ નથી. ઓલી બિલ્લી અમારે બધું કહેતી, જો કેવા નખોરિયા મારે. લાલ લાઈટ છે પણ હજી ખોયલું નથી, હવે જોઈએ કેમ થાય. એટલે હા, આ તો જો ધવાડા કાઢે. એ કજો ભાઈ ભાઈઓ સેન્ડવિચ બની ગયા, નકર બધું બળી જાય પાછું, રેવું હાવ ભૂખા. તો મિત્રો જો અત્યારે સાડા આઠ વાગી ગયા છે ને આજે આપણો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો ને આજે અમાસે પૂરી થઈ ગઈ ને આજે પાછું શું કહેવાય, શનિવારે પૂરો થઈ ગયો. બોલો હવે આજ પછી બા બહાટી બોલાવવાની છે ખાવાની પાછી. આજથી જ આમ તો શરૂઆત થઈ ગઈ. આમ જોવો ને કેવું બનાવ્યું ખાવામાં. આ બાજુ સેન્ડવિચ છે, આ ચટણી ને આ પકોડા ને આ વાલા ભજીયા જો મિરચાવાળા, જો આને ચાલુ કરી દીધું.
આપણે ચાલુ જ કરી દઈએ ને, અમે થોડા શ્રાવણ મહિના વાળા છીએ. ભોળાનાથને કઈ હજી એકાદો મહિનો જવા દો, શ્રાવણ મહિના બે મહિના કરો.
તો સિત્તેર ને સિત્તેર હવે એસી એ પૂછીએ
હું વજન
એ ફરાળ અડી ગઈ, એવું નથી,
પાછો કરીએ તો વજન તો
સિત્તેર થોડો પંચોતેર છે
ફરાળ અડી ગઈ,
પંચોતેર છે તો એસી પૂરા કરીએ.
ફરાળ અડી ગઈ, સમજી ગયા?
હજી હા ફરાળ વધી ગઈ. બટાટા એક ગુણ
તો એમ નહીં, શ્રાવણ મહિનો નતો નતો રહ્યો ત્યારે પંચોતેર હતો અને શ્રાવણ મહિનો છો પછી પંચોતેર થયો એમ.
એક ગુણ એક બટાટા ખાઈ ગયો.
કાંઈ ગુણ એટલા બધા નહીં, તમે વેફર બનાવી નાખી છે.
હા, એક કઈ આવે ચોમાસું વેફર થાય, કાયમ બટાટા ખાતો.
ઉપાડી લીધી.
એટલે મિત્રો આવી બધી વસ્તુ કંઈક ખાવાની છે. તો મિત્રો હવે છે ને
વજન ઘટે ની ક્યાં જાય, જો વધે ની તો આઈટમ કેટલી હોય કાયમ.
ક્યાં આઈટમ તમે કાયમ નવું નવું બનાવવામાં પછી હું શું કરું, મારે તો ખાવું પડે.
હા, એ તો વાત છે.
તો કાંઈ નહીં, હાલો મિત્રો જમી લે, તમે લોકો બધા જમી લેજો ને બધાને ગુડ નાઇટ. કારણ કે આવું બધું ખાઈને પછી હુઈ જ જવાનું હોય, પછી કાંઈ વાતું બીતું કાંઈ કાંઈ થાય નહીં, ખાઈને પછી હુઈ જ જવું પડે. આવી બધી આઈટમ છે. તો કાંઈ નહીં મિત્રો, ચાલો આજ માટે આટલું જ હતું. તમને મારા આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ્યો એક પકોડું ખાતા જાવ, બીજું હું.